વાઘોડિયા સેવા સદન સામે આવેલા ગ્રાઉન્ડ ટીંબી ખાતે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે વડોદરા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન રાજ્યકક્ષાના મંત્રી કમલેશભાઈ પટેલ તેમજ વડોદરા જિલ્લા કલેક્ટર તેમજ વડોદરા જિલ્લા વિકાસ અધિકારી, વાઘોડિયાના ધારાસભ્ય, પ્રાંત સાહેબ, વાઘોડિયા મામલતદાર, નાયબ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકાની જુદી જુદી શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રાજ્યકક્ષાના મંત્રી કમલેશભાઈના હસ્તે જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સારી કામગીરી કરનાર કર્મચારીઓ, અધિકારીઓને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન બાદ રાજ્યકક્ષાના મંત્રી તેમજ ધારાસભ્ય તેમજ કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક, જિલ્લા વિકાસ અધિકારીના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તાલુકાની જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓને સાંસ્કૃતિક પ્રોગ્રામ, દેશભક્તિના અલગ અલગ ગીત પર પોતાનું પરફોર્મન્સ રજૂ કર્યું હતું. આ સમયે દેશ વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું. તેમજ પોલીસ જવાનો દ્વારા પરેડ કાર્યક્રમ તેમજ માર્ચ પાસ્ટ ટેબ્લો પ્રદર્શન યોજાયું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યકક્ષાના મંત્રીએ પોતાના વક્તવ્યમાં વિકાસની યોજનાની જાણકારી આપી હતી. કાર્યક્રમમાં રાજકીય કાર્યકર્તાઓ, હોદ્દેદારો, આગેવાનો, શાળા પરિવાર, વિદ્યાર્થીઓના વાલીઓ સહિત મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. Bureau report, Prince Parmar, Waghodia.